ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા, ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત જનાબાઈ. આજે આપણે સંત જનાબાઈને વંદન કરીએ. મહારાષ્ટ્રમાં મરાઠાવાડ પંથકના પરભણી મંડળના ગંગાખેડમાં પિતા દમા ભગત અને માતા કરડબાઈના ઘેર સંત જનાબાઈનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાન વિઠ્ઠલનાથના પરમ ભક્ત, પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. બાળપણમાં જ માતા સ્વર્ગે સીધાવ્યા અને સંસારમાં વૈરાગ જાગતા પિતા પણ સંત જનાબાઈને કેવળ 6-7 વર્ષની બાળ વયે જ પંઢરપુરના ભગવાન વિઠ્ઠલનાથના પરમ ભક્ત એવા દામા શેટ્ટીના હાથમાં સોંપીને વૈરાગની વાટ પકડી. આમ બાળ વયે જ સંત જનાબાઈ અનાથ અવસ્થામાં દામા શેટ્ટીના ઘેર દાસી થઈને રહેવા લાગ્યા. દામા શેટ્ટીના ઘેર આવતા દામા શેટ્ટીના ઘેર એક પુત્ર રત્નનો જન્મ થયો. એ જ મહાન સંત નામદેવ. સંત જનાબાઈએ આજીવન એમની સેવા કરી. સંત નામદેવ મહારાજના સત્સંગથી જ સંત જનાબાઈને પણ ભગવાન વિઠ્ઠલની ભક્તિની પ્યાસ જાગી. ઘરમાં ઘરકામ કરતા કરતા નામ સ્મરણ કરવા લાગ્યા. થોડા જ સમયમાં નામ સ્મરણથી મન શાંત થઈ હૃદય પવિત્ર થઈ ગયું. સંત નામદેવે તેમને પોતાની શિષ્યા તરીકે સ્વીકાર કર્યો અને અંતરના કપાટ ઉઘડી ગયા. ભાવ ભક્તિથી સભર સંત જનાબાઈએ 350 અભંગની રચના આપી છે. આ ઉપરાંત કૃષ્ણ જન્મ, બાલક્રીડા, દશાવતાર, પ્રહલાદ ચરિત્ર, હરિશ્ચંદ્ર આખ્યાન, દ્રૌપદી વસ્ત્રાહરણ જેવી ઉત્તમ રચનાઓ આપી છે. ગુરુ સંત નામદેવ પ્રત્યે એમનો ભક્તિભાવ એમના અભંગમાં વ્યક્ત થાય છે. સંત જનાબાઈ કહે છે, જેમ લગ્નમાં વર વધુના ઘેર આવે છે તો એમની સાથે આવવાવાળા જાનૈયાઓને પણ અનાયાસે મિષ્ટાન તથા માન સન્માન મળે છે, તેવી જ રીતે ગુરુ મને દાસીના રૂપમાં સ્વીકારી, તેથી મને વિઠ્ઠલની પ્રાપ્તિ થઈ ગઈ. સંત જનાબાઈ પોતાના પદમાં ભગવાન વિઠ્ઠલને ક્યારેક પોતાની માતા, ક્યારેક પિતા, તો ક્યારેક પુત્ર અને ક્યારેક સખા કહીને બોલાવે છે. એમ કહેવાય છે કે ઘરના સભ્યોની સંખ્યા લગભગ 15 જેટલી હતી. તેથી દાસી હોવાના કારણે ઘરના બધા જ કામ કરવા પડતા. કપડાં ધોવા, વાસણ માંજવા, સાફ સફાઈ, નદીએથી પાણી ભરવું, ઘંટીમાં દરણું દળવું, અનાજ સાફ કરવું, ઘરનું આંગણું વાળવું, રંગોળી પૂરવી, બહારથી લાકડીઓ શોધી લાવવી, ટૂંકમાં ઘરના બધા જ નાના મોટા કામ કરવા પડતા. ભગવાન વિઠ્ઠલ એમની સાથે બધા જ કામ કરતા. જ્યારે એ ચક્કી ચલાવે તો ભગવાન વિઠ્ઠલ એમની સાથે ચક્કી ચલાવતા. જ્યારે સાણા થાપે તો ભગવાન પણ એમની સાથે સાણા થાપવા લાગતા. અને જ્યારે બધા કામોમાંથી ફુરસદ મળતી ત્યારે ભગવાન વિઠ્ઠલ એમના વાળમાં માખણ લગાવી માલિશ કરીને પછી નવડાવતા. આમ ભગવાન વિઠ્ઠલ સંત જનાબાઈનું બધું જ કામ કરતા. સાથે સાથે ભગવાન વિઠ્ઠલ હરરોજ રાતના સમયે એમની સાથે વાતો કરવા પણ આવતા અને ભક્ત અને ભગવાન વાતોમાં તલ્લીન થઈ જતા. પણ એક દિવસ વાતો કરતા કરતા ભગવાન વિઠ્ઠલને નિંદ્રા આવી ગઈ અને સમય થતાં જાગૃત ન થવાના કારણે હડબડીમાં ભગવાન વિઠ્ઠલ પોતાનું ઉપરણું અને આભૂષણ ત્યાં જ ભૂલીને સંત જનાબાઈની ચાદર ઓઢીને દોડતા દોડતા મંદિરમાં જઈને ઊભા રહી ગયા. એટલામાં પૂજા કરવાવાળા પૂજારીઓ આવ્યા. એમણે જોયું કે ભગવાન વિઠ્ઠલના અંગ ઉપર આભૂષણ અને ઉપરણ નથી, ફાટેલી તૂટેલી ચાદર છે. પૂજારીને એમ થયું કે કોઈ ચોરી કરી ગયું છે. રાજાને ફરિયાદ કરી. પૂછપરછ કરતા જાણ થઈ કે આ ચાદર તો જનાબાઈની છે. તમાશાને તેડું નહીં એટલે લોકો તો સંત જનાબાઈને માર મારવા લાગ્યા. સંત જનાબાઈએ ભગવાન વિઠ્ઠલને પોકાર કર્યો, પણ ભગવાન પધાર્યા નહીં. રાજાએ સંત જનાબાઈને સૂળીએ ચડાવી દેવાનો હુકમ કર્યો. રાજાની આજ્ઞા પ્રમાણે ચંદ્રભાગા નદીના તટ ઉપર શૂળીએ ચડાવવાનું નક્કી થઈ ગયું. રાજાએ અંતિમ ઈચ્છા પૂછી તો સંત જનાબાઈએ ભગવાન વિઠ્ઠલના દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. સંત જનાબાઈને દર્શન માટે મંદિરમાં લાવવામાં આવ્યા, જ્યાં ભગવાન વિઠ્ઠલ રિસાયેલું મોઢું કરીને ઊભા છે અને સંત જનાબાઈ બોલ્યા, હે વિઠ્ઠલા, તમારે કારણે જ મારે બહુ જ શ્રમ ઉઠાવવા પડ્યા છે, મારાથી બહુ જ અપરાધ થયા છે, મને ક્ષમા કરી દો. આમ કહેતા જ સંત જનાબાઈની આંખોમાં દડ દડ અશ્રુની ધારા વહેતી થઈ અને ભગવાન વિઠ્ઠલને ગળે લગાડી પોતાના પાલવથી વિઠ્ઠલનું મુખ લૂછતા લૂછતા સંત જનાબાઈ એમને સાંત્વના આપવા લાગ્યા કે મારા જીવનના આધાર, તમે દુઃખી ના થાઓ. ત્યાંથી ભક્ત પુંડલીકના મંદિરમાં જઈને દર્શન કર્યા અને ચંદ્રભાગા નદીના કિનારે શૂળીની સામે જઈને ઊભા રહ્યા. અને એમ કહેવાય છે કે અચાનક એ શૂળીનું ચંપાના ફૂલોથી હર્યાભર્યા ઝાડમાં રૂપાંતર થઈ ગયું. બધા લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા. ત્યાં વૃક્ષનું પાણી પણ થઈ ગયું. બધાએ સંત જનાબાઈનો જય જયકાર બોલાવ્યો. સંત જનાબાઈ કહે છે, અન્નરૂપ તથા જળરૂપ બ્રહ્મનું સેવન કરું છું. શય્યારૂપ બ્રહ્મ પર નિંદ્રા લઉં છું. જીવન રૂપી બ્રહ્મ સાથે વ્યવહાર કરું છું. આ વ્યવહારમાં હું બધામાંથી બ્રહ્મ લઉં છું. જ્યાં ત્યાં બસ બ્રહ્મ જ જોઉં છું. હું બ્રહ્મ અંતરી બ્રહ્મ જ થઈ ગઈ છું. સંત જનાબાઈએ સમસ્ત સંસારને પોતાના ઉદાહરણથી બતાવી આપ્યું કે ઈશ્વર પ્રાપ્તિ માટે કર્મકાંડ, ધન, સંપત્તિ કે ઘર સંસારનો ત્યાગ કરવાની કે ખોટા આડંબર કરવાની જરૂર નથી. કેવળ ભગવાન પ્રત્યે શુદ્ધ પ્રેમ ભાવ હોવો જોઈએ. પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ એવા મહાન સંત જનાબાઈએ શ્રી ક્ષેત્ર પંઢરપુરમાં મહાદ્વારે સંવત 1272ના અષાઢ વદ ત્રયોદશીના દિવસે સમાધિ લીધી અને ભગવાન વિઠ્ઠલમાં ભળી ગયા. જેમણે સમગ્ર ભારત વર્ષમાં ભક્તિનો માર્ગ દેખાડ્યો, જેમનું નામ લેવાથી હૈયું ભરાઈ આવે અને ભગવાન પ્રત્યે ભાવ જાગે એવા પરમ સંત જનાબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.